કરું છું. એ જો આ નેર છે. હેલો મિત્રો, મારા બ્લોગમાં સૌ મિત્રોનું સ્વાગત છે. આજે હું આજે હું બ્લોગ બનાવવા આવ્યો છું. તમને બ્લોગ ગમે કે ન્યૂઝ ગમે એ કમેન્ટમાં લખજો. ચાલો, હું આજે હું તમને મારા ગામની જમીન બતાવવા જઉં છું, તો વિડીયામાં બન્યા રહેજો તો મજા આવશે. ચાલો, હું વીડિયો સ્ટાર્ટ કરું છું, તો બન્યા રહેજો. હું તમને અમારા ગામની જમીન બતાવું છું. જોઈ લો, છે ને ગગરાઈ ગયો ખેતર. હવે અમારા બાજુની જમીનમાં એવું જ લાગશે કે દરિયો હોય એવું. તો હું આ બહુ એની અંદર જમીન છે અમારે, કારણ કે સૂકી જમીનની કારણથી અમારી જમીન ઉનાળામાં આવી થઈ જાય છે. હું કરું છું. એ જો આ નેર છે નાની અમારી અમારા ગામની, તો પાણી નથી આવતું. આ બધું લીલું લીલું છે ને એ વરસાદ પડ્યો હતો ને એના લીધે. જોઈ લો, છે ને આ બધું લીલું લીલું છે, એ બધું છે ને વરસાદ પડ્યો હતો ને એના કારણે આ બધું લીલું છે ને એ બધું વરસાદ પડ્યો તો એના એનું છે. છે ને આ બધું લીલું દેખાય એ એનું દેખાય છે. બાકી અમારી જમીન સૂકી છે. નેર છે, આ નેર અને એની ધારે ધારે હું ચાલું છું.
આ બધા ખેતરો છે, ઘઘરાઈ ગયા છે. અને આ અમારું ગામ છે, જોઈ લો, દેખાય છે ને નેર. આ ટાવર છે, આ ટાવર દેખાય છે. આ ગામ અમારી ગામની નજીકમાં છે એવું. તો તમને બધી સાઈડ બતાવું, કારણ કે અમારે પાણી વગરની જમીન એટલે ઉનાળામાં આવી જ જમીન હોય છે ને, બધા ઘઘરાઈ ગયા હોય, બધું થઈ ગયું હોય. આ બધા હોય, જોઈ લો. આ નેર છે લાંબી અમારી નાની પંથી, પણ શું કરે, એની અંદર પાણી નથી. આ બધું એ જ છે, જોઈ લો છે ને. હું આજે હું આ બધું સૂકું જ છે. એની અંદર અમારે જમીનમાં પાણી ના મળે, કારણ કે અમારી જમીન ખારી છે. એટલા માટે કે અમારે દરિયો નજીક આવી ગયેલો ને, એટલા માટે અમારે પાણી ખારું નીકળે. જે હોય ને ત્યાં ખારું નીકળે. એટલે અમારે કપાસ, ઘઉં સિવાયનું બીજું કાંઈ મળે ના, પણ બધું પાણી વગરનું. અને આ બધા સાંભળા છે, પણ સારા માણસો એ રાખેલા છે. અને તે ભૂખ હતી ને એમને કાપી વેચી ખાધી. હા હા, ભૂખ નથી એમને હમારીઓ રહેવા દીધી હશે, જોઈ લો છે ને. એટલે ઝાડ હોય ને તો જ જમીનને પણ સો પડે, એટલે તો જ સારું લાગે જમીનની અંદર. ઝાડ ના હોય ને તો જેવા દરિયાની અંદર ખાર આવે ને એવી જમીન થઈ જાય. પછી માણસો સારા હતા, એમને રહેવા દીધી. અને જે ભૂખ મારો હતો ને એમને વેચી ખાધી કાપી કાપી. એટલે ઉદ્યોગ બનાવી દીધો છે. દાખલ થાય છે, તમને હમણાં દેખાય છે. આ એમ લઈ જાઓ તો કદાચ તમને ખૂબ ભવિષ્ય જોવા મળે.
અને તમારે શું કહેવું છે મિત્રો? તો અમારી જમીન સૂકી છે અને પાણી વગરની છે. તો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.